ચાલો, બર્થડે ગર્લ બેસી ગઈ છે વિશિસ એક્સેપ્ટ કરવા માટે.
આમ તો જો પણ કેવો કરે. અમે પછી વિડીયો કોલમાં જોઈને પછી અમને એમ થાય કે ના આવીને પાડવા માંડી.
કેનો બર્થડે છે વેદુ? મમ્મી, એવું સરસ.
હે?
તમારો ફોન આવ્યો, હાલ્યો.
ટબુકડું પણ છોકરા પગ કેવા ભરાવે.
ભત્રીજો ફઈને વિશ કરે છે હેપી બર્થડે.
એને કહું પગ કેવા ભરાવતો હોય તેથી મેં કર્યો તો કેવો આ ઉલાકો માર્યો સીધો. હે?
ફઈ અત્યારે જો બેઠા બેઠા કપડાં ધોવે છે સાઈડમાં.
શું વેદુ?
ચાલો, બપોરના સુમારે બર્થડે ગર્લ ઢોકળાની પાર્ટી કરીને સાફ સફાઈમાં લાગી ચૂકી છે રોજની જેમ.
નહીં.
હેપી બર્થડે. હા, બોલો.
તો હું તમે કોઈ સફાઈ વાળા બોલાવવાના છો?
ના ના, એમાં હું એક દી આરામ કરાય, એમાં કઈ ગેસ નો કદાચ પોતા ન મારે ને એમ ન રાખ તો હાલે નહીં.
ના ના, એ તો ડોમ કરવા જ પડે ને, એ હાલે.
કરવો જ પડે. ઓકે ઓકે, કરો કરો, એમાં કાંઈ વાંધો નહીં. બીજું તો શું?
એમ નહીં, ખાધા વગર હાલે, બનાવ્યા વગર હાલે, તો ગેસ સાફ કર્યા વગર હાલે.
હા, એ તો કરવું તો પડે ને, કાંઈ વાંધો નહીં. ઇસી કા નામ જિંદગી હે.
હવે હું હવે પોણે પૂગી ગયા.
હા, ના, તને એમ તો ઓફર આપું આપણે જાય, પણ હવે એમાં શું છે, તકલીફ એ છે કે વેદુબેનને ગરબા ચાલુ છે એટલે ગરબા પૂરા ન થાય ત્યાં સુધી બહાર નીકળી શકાય એવું નથી. નકર તો જાય વળી થોડીક પાર્ટી માટે બહાર.
એમ નથી, હવે પોણી વહી ગઈ, પા રહી, એમાં શું આપણે એટલી બધી પાર્ટી કરવાની, ઉપાધિ કરવાની.
હા, ના ભાઈ, એટલી બધી તો નહીં, ઉપાધિ નહીં. આ તો
જો 35 વર્ષ થઈ ગયા, 50 વર્ષ જીવવાનું છે.
એક દી આવતો હોય વરમાં તો કરીએ, બીજું શું હોય.
એમાં 35 તો થઈ ગયા,
હા, એ બરાબર.
36 તો બેસી ગયું.
ચાલો તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાયનું સ્વાગત છે. ગરમી તો છે થોડી થોડી, પણ હવે એવું લાગે છે થોડું થોડું શિયાળા તરફનું વાતાવરણ થઈ રહ્યું હોય એવું, કારણ કે સવારમાં આજે ઝાકળ જેવું વાતાવરણ હતું, એટલે આવી બધી વાતો છે. સાથે સાથે એક નાનકડી વાત કહી દઉં, કારણ કે તો મારું કન્ટેન્ટ બને ને, નકર પછી આ તો અત્યાર સુધી તો મને એમ છે 2-3 મિનિટ માંડ થઈ છે, કંઈક 5-7 મિનિટ જેવડું કન્ટેન્ટ થાય તો વિડીયો મૂકવા જેવો થાય તો પછી આજે મુકાય, નકર વળી પાછું આ કાલ ઉપર ઠેલાઈને કાલનું કન્ટેન્ટ ભેગું થાય ને ત્યારે પછી વિડીયો બને. એટલા માટે એક વાત કહી દઉં, જોકે અગાઉ કીધેલી હતી, પણ હવે એને તો ટાઈમ થઈ ગયો હશે, 2-3 વર્ષ પહેલાંની કીધેલું હશે, એટલે અત્યારે તો કોઈને યાદ ન હોય. આમેય કાલ કીધેલું હોય આજે ઘણાને યાદ ન રહેતું હોય, એમાં હું આવી જાઉં, એટલે આવું છે વાત. કદાચ ક્યાંક કોકે સાંભળી હોય, સાંભળી હોય તો બીજી વાર સાંભળો ને, એમાં શું વાંધો. સારી વાત હોય, ગમે ત્યાં સાંભળવા મળે ને ગમે એટલી વાર સાંભળવા મળે, સાંભળી લેવાની. થોડો ઘણો ક્યારેક સુધારો થવો હોય તો થાય, ન થાય તો એટલીસ્ટ સાંભળી એટલી વાર તો સારો ગુણ આવે, બસ તો એ જ છે. વાત જાણે એમ છે કે એક વખત એક ગામમાં એક વેપારી મોટો હતો ને એ આમ જાતો હતો અને એમાં એને લક્ષ્મીજીના દર્શન થયા, સાક્ષાત આવતા હતા. એટલે લક્ષ્મીજીએ પૂછ્યું કે તમારા ગામમાં શિવશંકર નામનો બ્રાહ્મણ છે, એનું ઘર કઈ બાજુ આવે? એટલે ઓલા વેપારીએ કીધું એ કે કેમ, તમારે શું કામ છે? એ કે મારે ત્યાં જવું છે એની ઘરે, પણ શરત એટલી છે કે જો એ મને આજ્ઞા આપે ને તો જ હું એની ઘરે જઈ શકું, એટલે તમે એની ઘરે જઈને પહેલાં પૂછી આવો. તો ઓલો વેપારી છે એ તો તરત ગયો બ્રાહ્મણની ઘરે. એટલે બ્રાહ્મણને પૂછ્યું કે લક્ષ્મીમાં આવ્યા છે, ગામના પાદર છે ને, એવું પૂછ્યું છે કે તમારી ઘરે આવવું છે, તમે આજ્ઞા આપો તો જ એ આવે, તો કહી દઉં ને તમારી ઘરે આવી જાય એમ. એટલે ઓલા બ્રાહ્મણે કીધું એ કે તમે ખાલી એને એમ લક્ષ્મીમાને એટલું પૂછજો કે તમે દેવી છો કે આસુરી? જો એમ કે દેવી તો આવવા દેજો, અને જો એમ કે ને આસુરી તો ના પાડી દેજો. એટલે ઓલો વેપારી તો વિચારમાં પડવા માંડ્યો અને એને આમેય થોડોક લોભ તો હોય, એટલે પછી ગયો લક્ષ્મી માને જઈને પૂછ્યું એ કે ઓલા બ્રાહ્મણે તો એમ કીધું કે જો તમે દેવી હોય ને તો એમના ઘરે જવા માટે અનુમતિ આપી છે અને આસુરી હોય તો ના પાડી છે. એટલે લક્ષ્મી માએ કીધું તો હું નહીં આવું, કે હું તો આસુરી છું. પણ ઓલો વેપારી હતો ને એને લાલચ જાગી કે ભલે ને લક્ષ્મી તો લક્ષ્મી, કે હાલો ને આપણી ઘરે આવે તો આપણું ધન દોલત વધી જાય ને, ના થોડી પડે. આમેય કહેવત છે ને કે લક્ષ્મી આવતી હોય ત્યારે ચાંદલો કરવા, ઓલું મોઢું ધોવા, લક્ષ્મી ચાંદલો કરવા આવતી હોય ત્યારે મોઢું ધોવા ન જવાય. એટલે એને પૂછ્યું કે તો તમે મારી ઘરે આવો? તો કે આવું, એમાં શું વાંધો. પણ કે પછી લક્ષ્મીજીએ શરત મૂકી કે તારા બે હાથ પકડી લઉં પછી તું મને લઈ જાય ત્યાં હું આવીશ. એટલે આ તો આને તેમ થયું હાલો પકડી લ્યો હાથ, બે હાથ પકડ્યા. અને પછી લક્ષ્મી આસુરી હતી એ તો, એટલે એના ઓરિજિનલ સ્વરૂપમાં આવી, પછી મૂકે નહીં હાથ. ઓલો વેપારી હતો બુદ્ધિશાળી, કેટલો મૂકવા મૈથો પણ મૂકે જ નહીં અને હલે નહીં. એટલે હવે આ તો આને તો થયું કે હલવાઈ ગયો, ભરાઈ ગયો. તો કે હવે મને જવા તો દ્યો, જવા તો દ્યો, તો પણ જવા જ ન દે. પછી એ કે ઓલો ગડગડો થઈ ગયો બિચારો, રોવા જેવો, કે મને ઘરે તો જવા દ્યો. એ કે ન જવા દઉં, કાંઈ કાંઈ મૂક ત્યાં જ હું જવા દઉં, બાકી ન જવા દઉં. તો એની પાસે એક ત્યારે તો હું કાંઈ હતું નહીં, એટલે ગોપીચંદનની ડબ્બી હતી. તો એ કે હવે આ મારા ખિસ્સામાં એક ગોપીચંદન છે, એ એક લઈ લ્યો અને મને જવા દ્યો. એટલે ત્યારે એ ગોપીચંદન એની પાસે હતું, એ એને દીધું અને એ લક્ષ્મીએ એનો હાથ મૂક્યો. ત્યારથી એવી કહેવત પડી ગઈ છે કે ગાંઠનું ગોપીચંદન ગયું. એટલે ઘણી વખત આવી રીતે આસુરી લક્ષ્મી આવવાની હોય ને ઘણી વખત તો આવે ને એના કરતાં ન આવે ને એ સારું. એટલે ક્યારેક આમ એમ લાગે કે હમણાં થોડુંક કંઈક ડાઉન છે કે એવું હોય ને ત્યારે સમજવાનું ભગવાનની કૃપા છે. જો ડાઉન આમનામ હાલે તો કાંઈ વાંધો તો નથી, પણ નહીં ને ઓલી ખોટી આવી જાય ને તો ઓલું હોય સાચું એ ભેગું વયું જાય. એટલે એના કરતાં ન આવે એ ઘણી વખત આપણા માટે ભગવાનની કૃપા જ હોય. કારણ કે એ સમય જો આવવાનું હોય તો આવું ખોટું આવવાનું હોય ને ખોટું આવે તો એ વળી પાછું આસુરી આવે તો કેટલું આપણું દેવી બધું ભેગું કરેલું એ ભેગું લઈ જાય આમાં. એના નાનકડો પ્રસંગ કહી દીધો, આ તો એકવાર કીધેલો છે, આ તો અત્યારે મગજમાં આવ્યો એટલે કહી દીધો. હવે આજના માટે આટલું જ રાખશું, આગળ કંઈ હશે તો આમાં એડ કરીને તમારી સાથે શેર કરીશ. બાકી કંઈ કમેન્ટ કરવી હોય તો કરતા રહેજો. મળશું પાછા નવા વિડીયોમાં. એક દાદા એને ત્રીજી પેઢી એટલે દીકરાનો દીકરો પૌત્રને કહેતા હતા કે જો કે હમણાં 5 વર્ષ પછી મેં એક પ્લોટ લીધો છે, એના 50 લાખ થઈ જશે. મેં એક જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ શેરમાં કર્યા છે, એ મને 2 વર્ષ પછી 20 લાખ જેવું રિટર્ન દે છે. અને દેના બેંકમાં એક એફડી મૂકી છે જે પાકી જશે ને 50 લાખ એમાં આવશે. બીજી એક બેંકમાં મૂકી છે જેમાંથી 10 લાખ જેવું એ મળશે. આવી વાતો કરતા હતા ને ત્યાં જરાક છાતીમાં દુખાવો ઉપડ્યો. એટલે ઓલા છોકરાએ કીધું કે દાદા આ બધું પાકે તો ઠીક છે, એ પાકે એ પહેલાં તમે ન પાકી જતા.